નમસ્કાર સાથીઓ, કેમ છો? આજે આપણે ફરીથી મળ્યા છીએ કાયદાની વાત સાથે નવા વિડીયો સાથે. એટલે વિડીયોને અંત સુધી જોજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી આવા કાયદાના વિડીયો હું મૂકું છું તો તમે જોઈ શકો. તો ચલો શરૂ કરીએ. તો આપણે જે વાત કરવાના છે કે જો તમારી પાસે ગાડી છે તો તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું છે, વિડીયોને અંત સુધી જોજો. કેમ કે આજે દિવસે ને દિવસે અકસ્માત વધી રહ્યા છે, લોકોના જીવ પણ જઈ રહ્યા છે, માલિક અને ડ્રાઈવર બંને હેરાન પણ થઈ રહ્યા છે. તો કોઈ પ્રોબ્લેમ ન આવે એટલા માટે તમારે શું ધ્યાનમાં રાખવાનું છે, આપણે આજે એની વાત કરવાના છીએ. તો સૌ પ્રથમ વાત કરીએ તો જ્યારે પણ તમારી પાસે ગાડી છે તો તેનો ઇન્સ્યોરન્સ હોવો ખૂબ જરૂરી છે. કેમ કે આજે વીમાનું ખૂબ જ મહત્ત્વ છે. કેમ કે જ્યારે પણ કોઈ વ્યક્તિ, તમે કે કોઈ ડ્રાઈવર તમારો લઈને જતો હશે ગાડી અને અકસ્માત કરશે અને કોઈનું મૃત્યુ થઈ જશે અથવા કોઈને ઇન્જરી એટલે કે ઈજા થશે, તો ભાઈ વીમો નહીં હોય તો વળતર કોણે ચૂકવવું પડશે? તો વીમો નહીં હોય તો વળતર ડ્રાઈવર અને માલિક બંનેની જવાબદારી બને છે, એટલે ચૂકવવું પડશે અને ચૂકવવામાં ખૂબ મોટો પ્રોબ્લેમ પણ થઈ શકે છે. એક્ઝામ્પલ તરીકે લઈએ આપણે, કોઈ પણ 25 વર્ષનું વ્યક્તિ મૃત્યુ પામી જાય, હવે વ્યક્તિ મૃત્યુ પામી જાય છે તો એક્ઝેક્ટ એ સમયે એની ઇન્કમ કેટલી હતી, એ કેટલા વર્ષ જીવશે, એ રીતે ઇન્ટરેસ્ટ સાથે ઓર્ડર થશે અને ઇન્સ્યોરન્સ કંપની નહીં ચૂકવે, પરંતુ કોણ ચૂકવશે? કેમ કે ઇન્સ્યોરન્સ હતો જ નહીં તો ઇન્સ્યોરન્સ કંપની ક્યાંથી આવે? તો ડ્રાઈવર અને માલિક બંનેની જવાબદારી બનશે અને આજ દિન સુધી જેટલું કમાયા નથી એટલું કમ્પલસરી ચૂકવવું પડશે, એટલે તમે ખૂબ નુકસાનમાં પણ જઈ શકો છો. બીજી વાત જણાવું છું તમને કે જ્યારે પણ તમે કોઈ વ્યક્તિને ગાડી ચલાવવા માટે આપો છો તો એક્ઝેક્ટ એનું લાઇસન્સ હોવું ખૂબ જરૂરી છે. આજે મેં ઘણી જગ્યાએ જોયું છે કે નાના બાળકો પણ ટ્રેક્ટરને ઘણી મોટી ગાડી લઈને પણ જતા હોય છે અને અકસ્માત થશે ત્યારે ઘણો મોટો પ્રોબ્લેમ થઈ શકે છે. હવે તમે કોઈ વ્યક્તિને વિધાઉટ લાઇસન્સ, એટલે કે એ વ્યક્તિ પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ નથી, વેલિડ ડ્રાઇવિંગ લાઇસન્સ નથી અને એ વ્યક્તિ રસ્તા ઉપર જાય છે અને એ ગાડીનો ઇન્સ્યોરન્સ પણ છે, હવે વ્યક્તિ કોઈની સાથે અકસ્માત કરે છે, કોઈ વ્યક્તિને ઇન્જરી થાય છે કે કોઈ વ્યક્તિનું મૃત્યુ થઈ જાય છે, તો એક્ઝેક્ટ વીમા કંપની પોતાના હાથ ઊંચા કરી લે છે. કેમ કે વીમા કંપનીની પોલિસી છે કે ભાઈ કઈ રીતે માનવાનું કે ભાઈ આ વ્યક્તિ ડ્રાઈવર છે અને એ વ્યક્તિએ લાઇસન્સ વગર ગાડી ચલાવી છે તો જવાબદારી એની બનશે. કેમ કે વગર લાઇસન્સે તો ગાડી કેવી રીતે ચલાવી શકાય? તમારે ગાડી ચલાવવી છે તો આપણા દેશનો કાનૂન છે, કાયદો છે, તમારે કમ્પલસરી લાઇસન્સ હોવું જોઈએ. એટલે તમે જ્યારે પણ કોઈ વ્યક્તિને ગાડી ચલાવવા માટે આપો છો તો એક્ઝેક્ટ એની પાસે વેલિડ લાઇસન્સ હોવું ખૂબ જરૂરી છે. આજે આવા બનાવ ઘણા બન્યા છે, માતા પિતા પોતાના બાળકોને એક્ટિવા સ્કૂટરને આપી દેતા હોય છે, પાછળથી અકસ્માત થાય છે, સામેવાળા વ્યક્તિને મૃત્યુ પામે છે અથવા તો ઇન્જરી થાય છે અથવા તમારા બાળકને કંઈ થઈ જશે તો ભાઈ વળતર પણ નહીં મળે. એટલે ઇન્સ્યોરન્સ આજે ખૂબ જરૂરી છે. આપણે સ્પેશિયલ આજ વાત કરવાના હતા આજે કે ઇન્સ્યોરન્સ ખૂબ જરૂરી છે, તમને બચાવી શકે છે, પ્લસ વળતર પણ તમારે નહીં આપવું પડે. કોઈ ઇન્જરી કે કોઈનું મૃત્યુ થશે સામેવાળાનું તો બાકી બંનેની જવાબદારી બનશે, ડ્રાઈવર અને માલિકની. અને ક્યારેય કોઈ વ્યક્તિને વિધાઉટ લાઇસન્સ, લાઇસન્સ વગર ક્યારે પણ વાહન ચલાવવા ન આપવું, કેમ કે પ્રોબ્લેમ થઈ શકે છે, દંડ પણ થઈ શકે છે. ઇન્ટરેસ્ટ સાથે તમારે એવો ઓર્ડર થશે કે જેમાં તમારે 10 ગણા પૈસા ચૂકવવાના પણ આવશે, કેમ કે જે તારીખથી એ ક્લેમ દાખલ કરશે એ તારીખથી તમારે વળતર ચૂકવવું પડશે અને જેટલો પણ ઓર્ડર થશે એ કમ્પલસરી આપવું પડશે. એટલે તમારે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે લાઇસન્સ સાથે રાખો, આરસી બુક સાથે રાખો, પીયુસી રાખો અને ઇન્સ્યોરન્સ ખૂબ જરૂરી છે. અને વિધાઉટ લાઇસન્સ ક્યારે પણ કોઈ વ્યક્તિને ગાડી ચલાવવા ન આપો. વિડીયો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કેમ કે સામાન્ય નોલેજ લોકોને નથી હોતું, લોકોનો ઇન્સ્યોરન્સ નથી હોતો, ગાડી કોઈક જગ્યાએ અકસ્માત થાય છે તો ઘણા પ્રોબ્લેમ થાય છે. અને નવો કાયદો 1 જુલાઈથી આવી રહ્યો છે, એટલે જ્યારે પણ કોઈ અકસ્માત થાય છે, તમે કરો છો કે કોઈ બીજી વ્યક્તિ, તો તમે ઇન્ફોર્મેશન આપવાનું રાખજો અને તમે ઇન્ફોર્મેશન આપો છો ધરપકડથી બચી શકો છો. જે જૂનો કાયદો હતો એ પ્રમાણે જ નવો કાયદો છે, એટલે કોઈ ચિંતાનો વિષય નથી. પરંતુ કોઈ વ્યક્તિની જીવ જોખમાય એ રીતે વાહન પણ ન ચલાવવું જોઈએ, સાચવીને ચલાવવું જોઈએ. તમે હમણાં ન્યૂઝ ટીવી ચેનલોમાં પણ જોયું હશે કે કેટલા અકસ્માત, ગંભીર અકસ્માત થાય છે. ઘણા નબીરાઓ મોટી મોટી કાર લઈને વિધાઉટ લાઇસન્સ, ડ્રગ્સ સાથે જાય છે, લોકોને મારી નાખે છે. તો ભાઈ બિલકુલ ખોટું છે, આવું ન કરવું જોઈએ. આપણી જવાબદારી બને છે કે આપણે પણ આપણી જાતને સાચવીએ, સામેવાળી વ્યક્તિને પણ સાચવીએ. અને અકસ્માત આકસ્મિક થાય તો વાંધો નથી, કેમ કે અકસ્માત કોઈ જાણી જોઈને ન કરે, પરંતુ કોઈ દારૂ પીને, ડ્રગ્સ પીને કે આ રીતે કરે છે તો બિલકુલ ખોટું છે, ન કરવું જોઈએ, ગેરકાયદેસર છે. એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે તમારી ગાડીનો ઇન્સ્યોરન્સ રાખો અને વિધાઉટ લાઇસન્સ ક્યારેય ગાડી ન ચલાવો કે ક્યારેય કોઈને ગાડી ચલાવવા ન પણ આપો. મળીશું નવા વિડીયો સાથે, નવી કલમ સાથે. જય હિન્દ, જય ભારત.